પોરબંદરમાં મકર સંક્રાંતિ દરમિયાન અને બાદ N G O the Green Wild Life કન્ઝર્વેશનના સભ્યો દ્વારા ત્રણ દિવસમાં પચીસથી વધુ પક્ષીઓનો જીવ બચાવવામાં આવ્યો હતો, જેમાં બગલો, કબૂતર, ફ્લેમિંગો, કાંકણહાર, ઢોગ બગલો જેવા પક્ષીનો સમાવેશ થાય છે. આ પક્ષીનું rescue કરી સારવાર માટે પોરબંદરના પક્ષી અભયારણ્ય ખાતે સોંપવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે મકર સંક્રાંતિ બાદ પણ પતંગના દોરથી ઈજાગ્રસ્ત બનેલ પક્ષીઓ વિવિધ વિસ્તારોમાં અને પાણીમાં હોય છે, ત્યારે નાગાજણ મોઢવાડિયા, વિવેકગીરી મેઘનાથી, શિશિર વાઘેલા અને દિવ્યેશ અપારનાથી દ્વારા વિવિધ વિસ્તારોમાં પહોંચી ચેક કરીને ઘાયલ પક્ષીઓને શોધી rescue કરી સારવારમાં પક્ષી અભયારણ્ય ખાતે લાવવામાં આવ્યા હતા. આ યુવાનોની કામગીરીને લોકોએ બિરદાવી છે.